શનિવાર કેની વાહે રે કે લગ્ન થઈ જાય વેલા રે એ આટો. હાલો મિત્રો, કેમ છો? છો બધા મજામાં? તો મજામાં જ રહેવાનું, હું પણ છું મજામાં. તો અત્યારે કેટલો સમયથી મેં જો કે બ્લોગ નથી બનાવ્યો, કારણ કે એનું કારણ પણ એક છે કે મને જો કે આમ કે મજા પણ નથી અને અટાણે આવી ગયા છે રાજકોટની અંદર રામામંડળ રમવા માટે. તો આ વીડિયો બનાવી રહેજો. આપણે તમને બધાને આજનું પણ બતાવીશ, રામા મંડળનું આજનો થોડો ઘણો સીન પણ બતાવીશ, કલાકારો પણ બતાવીશ. તો બનાવી રહેજો બ્લોગની અંદર. હાલો મળીએ આગળ. તો ગાય જો હવે અમે આવી ગયા છે બધા જમવા માટે. તો આ પાર્ટી પ્લોટમાં જમવાનું રાખ્યું છે, આપ જોઈ શકો છો. આ એક નંબર જો આ પાર્ટી પ્લોટની અંદર જમણવાર રાખેલું છે. તો અમે જઈએ છીએ હવે જમવા. આગળ બટાટટી છોટી જવું, પહેલાં ખાવું તો પડે, પેટ પૂજા પહેલાં કરવી પડે. આ રીતનું બધું અહીં રાખેલું છે. જો પાર્ટી પ્લોટનું આયોજન કર્યું છે, કાંઈ ઘટે. મળી ગયું છે અમને સૂપ, તો આપ જોઈ શકો છો આ સૂપ છે. અરે ખાઈ લે એટલે થોડુંક સૂપ પી લે ને તો ખાવાનું સારું હાલે. જો આ બે તો જામી દાબવા દાબવાય મળ્યા, માપે ખાજેલા, પછી ખાવાનું નહીં હાલે હો. હાલો તો હું થોડુંક પી લઉં, પછી થોડું ઘણું ખાઈ લઈએ. ઓછું આપ લઈએ એવું થાળી. જો જો રોટલી છે, ભૂંગળા છે, પાપડ છે, ભજીયા છે, ભેળ છે. પછી અહીંયા આને શું કહેવાય આપણે, શું છે, બદામ શેક છે ને, આ બદામ શેક છે, આ પનીર ટીક્કા, પછી આ ઊંધિયું, આ દાળ અને આ છાશ. હાલો તો જમી લઈએ. અને હા ભાઈ, જો અમારે જમવાનું ચાલુ કરી દીધું છે હવે. જો અમારો રામા મંડળનો આખો સ્ટાફ એમ જમવા બેસી ગયા છે નોખો નોખો. જો હા જો મળ્યો અહીંયા તો ઓછું જ લીધું, તું ખાઈ ન થકતો પાછો કાં એટલે ને. હાલો ગાઈસ, તો હવે છે ને અમે જમી લીધું છે, જમી કરીને હવે બહાર નીકળી ગયા છે. આણે બહુ ખાધું, મેં તો ઓછું ખાધું, આણે બહુ ખાધું છે. અને અંગુડા તારે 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 શનિવાર હતો ને, તો પાણી કોઈ કોણે પાયું છે?
હા, મારે શનિવાર હતો.
સાગરે.
સાગર કડવાણી.
તારા ભાઈ કેટલા તૂટલા છે? જેથી તારે નાઇટ હોય તેથી શનિવારે યાર રે. તું શનિવાર કેની વાહે રે કે લગ્ન થઈ જાય વેલા રે?
એવું નથી એલા, એવું નથી, શનિદેવ ના રહું.
એ આટો દીકરા મને બધી ખબર છે. કાંઈ વાંધો નહીં, જમવાની મજા આવી?
હા, જમવાનું સારું હતું.
આઈસ્ક્રીમ ખાધું?
ના ના, એ નથી.
મેં નથી ખાધું, કેમ કે મને એ ટાઢું બહુ પછી વધી જાય એટલે મેં એ હાટું નથી ખાધું.
મેં નો ભાવે, મને નો ભાવે.
આપણે જાતું કરી દીધું. તો હવે નીકળી ગયા જમીન બહાર ને. જો ખોડિયારમાં પ્રવેશ આવી ગયો છે ને, બધા ખોડિયારમાં પ્રવેશ માટે આ જો દીવડો હળગાવે છે, તો ત્રણ ત્રણ જણા તો દીવડો હળગાવે. જો એ તો હળગાવ, જોજો પગમાં ન આવે. ત્રણ ત્રણ જણા થઈ ગયા. જો સાગરભાઈ ને અમારે ધવલભાઈ ને દીવો હળગાવે, પ્રગટાવે છે કમ્પ્લીટ. આ ખોડિયારમાં તૈયાર થઈ ગયા છે. જો કમ્પ્લીટ ઓલરેડી જોઈ શકો છો આપ બધા તમે. ખોડિયારમાં પ્રવેશ ચાલુ થઈ ગયો છે. હવે જો માથે મૂકી દે આગળ.
હાલો, રેડી, કમ્પ્લીટ પણ મુકાઈ ગયો છે. હવે ત્રિશુલમાં અગરબત્તી પણ લગાડી દીધી છે અને હવે જાય છે ખોડિયારમાંનો કળશ. તો આ છે અમારા મામા સાઉન્ડના ઓપરેટર, જોઈ શકો છો.
એવા બહેનોનો ગ્રુપ અહીંયા ઉપસ્થિત છે, તેમના તરફથી એક હજાર ને એક રૂપિયો અહીંયા રામ ભરોસે અર્પણ કરવામાં આવે છે.
આખું મંડળ એને મામા કહીને બોલાવે છે, એટલો એને માન આપે છે, જોઈ શકો છો. અને આ સાઉન્ડમાં બેઠા છે, એના વગર અમારે કાંઈ ફેર થતું નથી.
ખૂબ ખૂબ ધન્યવાદ.
સાઉન્ડ આખું એડલિંગ એ કરે છે, એના વગર અમારું રામા મંડળ સૂનું સૂનું છે.
ઈશ્વરભાઈ આંગડાવાળા તેમના તરફથી પાંચસો ને એક રૂપિયો આપી આ એમાં ભગવતી ખોડિયારની ચુંદડી ઓઢાડે.
આ અમારા મામા ને આ અમારા મોહિતભાઈ પેટ,
ઝડપથી બહેનો રાસ લેવા માટે અહીંયા સ્ટેજ ઉપર ઉપસ્થિત થાઓ.
એ મોહિત.
માના ચરણમાં વંદન કરી, માના ચરણમાં પ્રાર્થના કરી, માં ભગવતીના ગુણગાન ગાય રામા મંડળની સુખસુરાત.
અને આ અમારે છે જિગ્નેશ કવિરાજ, જેને કહેવામાં આવે છે જીગો.
તો બેન શ્રી નીતાબેન ચૌહાણને વિનંતી કરો, માં ભગવતીના ગુણગાન ગાય રામા મંડળની સુખસુરાત.
અને અને હવે આ છે અને આ અમારા મિતાબેન ચૌહાણ.
આવે બેન શ્રી નીતાબેન ચૌહાણ.
મિત્રો, હવે અત્યારે જો કે અમારે ગઢવીભાઈ ચાર થઈ ગયા છે, જોઈ શકો છો. કેમ એ ગઢવીભાઈ, આ બધું જોવું જરાક. ગઢવીભાઈ ચાર થઈ ગયા છે, એમાં જ આવશો રબારીમાં ને? બાકા ઝકી બોલાવી જજો અને વ્યવસ્થિત, તમારે કાંઈ ઘટવું ન જોઈએ. આમ જુઓ કાંઈક હો, આમ મજા આવી જવી જોઈએ, કાંઈ ઘટવા ન દેતા. તો હવે અમારે ગઢવીભાઈ જાય છે, મારો દોસ્તાર ખાસ મિત્ર જીગર જાન છે, બાકા ઝકી બોલાવી દેવાની છે હો. ત્યાર થઈ ગયો ને? હા ભાઈ, એમ હાલ જા. તો અમારે સાગરભાઈ જો એક નંબર ચાર થઈ ગયા છે, રામાપીરનું પાત્ર પહેરીને ચાર થઈ ગયા છે. અને આપ જોઈ શકો છો, હું બતાવી દઉં છું. અને નાના એવો ઢીંગલાને પણ એક ચાર કર્યો છે, જોઈ શકો છો. રામાપીર બાપાનું પાત્ર લીલા કપડાં પહેરાવીને કમ્પ્લીટ કર્યો છે. અને આ અમારે સાગરભાઈ જોઈ શકો છો, હમણાં રામાપીર બાપાનો જન્મ થશે. અને
એ હલો ફૂલડે વધાવો, પીરને ચુકલીએ વધાવો, રણુજાન રામદેવ મોતીડે વધાવો. એ હલો ફૂલડે વધાવ્યા, પીરને ચોખલીએ વધાવ્યા, કનેસરાના પીરને મોતીડે વધાવ્યા. એ હાલો સાકરું વેચાય, પીરની મિસરી વેચાય, અજમલ યોરડે પરસાદ વેચાય.
એ હાલો આવે રામાપીર બાપા આવે રામાપીર, અજમલ યોરડે પધારે રામાપીર. એ હાલો રમે રામાપીર બાપા રમે રામાપીર બાપા રમે રામાપીર બાપા રમે રામાપીર, નાના નાના બાળકોને રમે રામાપીર. એ હાલો રમ તું રમે બાપા રમ તું રમે બાપા રમ તું રમે બાપા રમ તું રમે, અજમલ યોરડે રમ તું રમે. એ હાલો પગલી ઉપાડે બાપા પગલી ઉપાડે બાપા પગલી ઉપાડે બાપા પગલી ઉપાડે, અજમલ યોરડે પગલી ઉપાડે. એ હાલો એ વારા પીર બાપા એ વારા પીર બાપા એ વારા પીર, અજમલ યોરડે પધાર્યો દીનો. એ હાલો રે મારા પીર બાપા રે મારા પીર બાપા રે મારા પીર બાપા રે મારા પીર, નાના નાના બાળકોને રમે રામાપીર. એ હાલો ડે ગુરે ઉતારે બાપા ડે ગુરે ઉતારે બાપા ડે ગુરે ઉતારે બાપા ડે ગુરે ઉતારે, અજમલ જોરડે ડે ગુરે ઉતારે. એ હાલો રમ તું રમે બાપા રમ તું રમે બાપા રમ તું રમે બાપા રમ તું રમે, અજમલ જોરડે રમ તું રમે. એ હાલો ડે ગુરે જારે બાપા ડે ગુરે જારે બાપા ડે ગુરે જારે બાપા ડે ગુરે જારે, અજમલ જોરડે ડે ગુરે જારે. ઓ.